Navajivan ન્યૂઝમાં આપણી સાથે છે જિગીશાબેન. જેમ આપણે ધાર્મિકભાઈ સાથે વાત કરી તેમ જિગીશાબેન સાથે પણ વાત કરીશું કે આજે જિગીશાબેન તમે આવ્યા સુરતથી અહીંયા આગળ, જેટલા પણ તમારા સમર્થકો હતા એ એમને સાથે લઈને આવ્યા, ત્યારે તમારું સ્વાગત બંને તરફથી કરવામાં આવ્યું. અહીંના સ્થાનિક જે તમારા સમર્થક છે એ અને જયરાજસિંહના જે સમર્થક છે એ બંને તરફથી તમારું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગતમાં શું હતું વિશેષ?
જો હું તમને અત્યારે એટલી વાત કરીશ કે પહેલી વખત જ્યારે હું આવીને ત્યારે લોકોમાં ખૂબ જ ભયનો માહોલ હતો. એટલે લોકો મને મળતા હતા ને તો પણ એમ કહેતા હતા કે બેન, અમારો વિડીયો કે ફોટો કે વાયરલ ન કરતા ને તો તમારા ગયા પછી અમારે અહીંયા ઘણું બધું સહન કરવું પડશે. બીજી વખત જ્યારે અમે લોકો આવ્યા ને તો લોકો ખુલીને બહાર આવ્યા. એટલે મને ખરેખર એવી આશા છે કે ગોંડલની જનતા ધીમે ધીમે ભયમુક્ત થઈ રહી છે.
ઓકે, ભયમુક્ત ગોંડલની જનતા થઈ રહી છે એવું તમે કહો છો, પણ આજે જ્યારે તમે જ્યારે ગોંડલની અંદર ફરતા હતા, જ્યારે તમે અલગ અલગ મંદિરે ગયા, સરદાર ચોકમાં ગયા, ત્યારે તમારા વિરોધના નારા પણ લાગતા હતા અને તમારા સમર્થકોની કેટલીક કાર ઉપર હુમલો પણ કરવામાં આવ્યો છે.
તમને ઔરંગઝેબ ખબર હશે?
જી.
ઔરંગઝેબ જ્યારે છત્રપતિ શિવાજીની સામે લડવા આવ્યા ત્યારે એને શિવાજી એટલે કે એક હિન્દુ રાજાની સામે હિન્દુ રાજાને ઉતાર્યા હતા. એટલે હિન્દુ રાજાઓને કોઈ શોખ ના હોય કે પોતાના ને પોતાના લોકોની સામે ઉતરે, પણ ક્યાંક ને ક્યાંક એને એ ડર હોય, એને ધાક ધમકી હોય, એના ધંધાઓ આના લીધે ચાલતા હોય. હું કોઈને ઔરંગઝેબ કહેતી નથી, પણ તમે આ એક સરળ ઉદાહરણ છે, એના રીતે હું તમને સમજાવી રહી છું. બીજું કે જે લોકો વિરોધમાં ઉતર્યા હતા એ અલગ અલગ જગ્યાએ એને ઊભા રાખ્યા હતા, પણ તમામની પાસે એક જ મટીરિયલ હતું, એટલે ક્યાંથી મેનેજ થયું હતું એ બધા સમજી શકે છે.
બીજું કે જે ગાડીઓ ઉપર હુમલા કરવામાં આવ્યા, શું તમારા ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો કે એવું કંઈ થયું છે?
જ્યારે ગાડીઓ ઉપર હુમલો થયો ને ત્યારે ગોંડલની અંદર જ્યારે અમે પ્રવેશ કરતા હતા ત્યારે ત્યાં કાળા વાવટા ફટકાવીને જે લોકો પ્રવેશ બંધી કરતા હતા એની સામે હું ગાડીમાંથી નીચે ઉતરી ગઈ હતી અને હું ચાલીને ગોંડલના ગેટને પાર કર્યો છે મેં. અને હું લોકોને એટલા માટે આ વસ્તુ એટલા માટે તમારી સમક્ષ મૂકવા માંગુ છું કે ભાઈ, આ લોકો ગમે એવા સૂત્રોચ્ચાર કરે, ગમે એવો વિરોધ કરે, પણ આપણે ડરવાનું નથી. શું કરશે? વધી વધી મારશે, મારી નાખશે, થોડી બહુ પોલીસની મદદ લઈને ખોટા કેસમાં ફસાવી દેશે, એનાથી વધારે શું કરી શકશે?
જી, છેલ્લા કેટલાક સમયથી જે આ સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો બંને પક્ષ તરફથી જે આવી રહ્યા છે, જેમાં ગણેશ ગોંડલનો લાસ્ટ વિડીયો હતો એમાં પણ હતું અને આજના જે બેનર્સ હતા એમના એની અંદર પણ હતું કે જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો.
જ્ઞાતિવાદી માનસિકતા તો મને એ લોકોની લાગી, કારણ કે હરેક વખતે એને જ્ઞાતિવાદ, જ્ઞાતિવાદ, જ્ઞાતિવાદ બધી જગ્યાએ આમ છાપીને માર્યું હતું. એ લોકો કંઈક સાબિત કરવા માંગતા હતા કે આ લોકો જ્ઞાતિવાદી છે, પરંતુ હું તમને કહું, હું તો રાજકુમાર જાટ માટે પણ લડું છું, હું રાજુભાઈ સોલંકીના છોકરા માટે પણ લડું છું, હું દેવભાઈ સાટોડિયા માટે પણ લડતી હતી અને લડું છું.
જી
બીજું કે અફસોસ તો નથી કરાવવો મારે એને, પણ જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું અને બહેનો દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી થઈ, એમાં સામે અમારા સમાજના પરસોત્તમભાઈ રૂપાલા હતા, છતાં પણ તમે મારા વિડીયો અને મારા નિવેદનો જોયા હશે, તો એ સમયે પણ બહેનોની સાથે, ક્ષત્રિય બહેનોની સાથે એની વહારે હું ઊભી હતી. અને એ સમયે આ જ લોકો જે હતા કે જે પોતાના સમાજની બહેનો દીકરીઓના સન્માનને સાઈડમાં રાખીને પોતાના રાજકીય ગોલાપાને વહાલા કરતા.
હવે આ તમે આ રાજકીય મુદ્દો તો બની જ ગયો છે, કારણ કે જયરાજસિંહે જે પ્રેસ કોન્ફરન્સ કરી છે અત્યારે, એની અંદર એવું નિવેદન આપ્યું છે કે આ કોંગ્રેસ પ્રેરિત છે.
આ મને છે ને, જ્યારે સુલતાનપુરની અંદર એક સભા થઈ અને જે કંઈ પણ નિવેદનો આવ્યા ને, ત્યારે મને એવું લાગ્યું કે દીકરો છે ને એનો એક ગોલ્ડન સ્પૂન બોય છે, અને સંઘર્ષ જોયો નથી ને કંઈ ખબર પડતી નથી, અને બહુ મેચ્યોરિટીના અભાવમાં એણે જે ભાષણ કર્યું ને એ આવ્યું. પણ આજે જો એના ફાધર પણ જો આવું નિવેદન આપતા હોય ને, તો મને તો એવું લાગે છે કે એમાં જ મેચ્યોરિટી નથી.
બીજી એક ચર્ચા એવી પણ છે કે આગામી સમયમાં 2027માં વિધાનસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, યાર્ડની પણ ચૂંટણી આવી રહી છે, તો એને લઈને કોઈ આ રણનીતિનો ભાગ છે આ તમારું ગોંડલ આવવું?
વિનુભાઈ સિંગાડાની જન્મ જયંતિ હતી અને વિનુભાઈ સિંગાડાનું પોસ્ટર મને ઈચ્છા થઈ કે મારે ભાઈ મારા સમાજના મોભીઓ છે જેને સમાજ માટે પોતાનો જીવ ગુમાવી દીધો અને સમાજ માટે આટલું બધું લડ્યા અને કહેવાય ને કે લોકોને ભય મુક્ત કરાવવા માટે એને ઘણી બધી તજવીજો હાથ ધરી હતી. તો એમની જન્મ જયંતિ આવતી હતી અને ગોંડલની અંદર એ સમયે ઘણા બધા એવા કેસીસ 6 મહિનાની અંદર તમે જોયા હશે, જે બધા કેસીસ ચાલતા હતા હત્યાના કેસીસ સાથે. તો મને એવું થયું કે વિનુભાઈ જેના માટે લડ્યા હતા ને, ફરી પાછો એનો એ મુદ્દો ગોંડલની અંદર લોકોને ભયભીત કરી રહ્યો છે. તો એ સમયે મને મારી લાગણી અને મને એવું થયું કે મારે વિનુભાઈ સિંગાડાની ધરોહરને જાળવી રાખવી જોઈએ અને એના માટે થઈ અને મેં વિનુભાઈ સિંગાડાની મૂર્તિ પ્રસ્થાપિત કરવા માટેનું એક આહવાન કર્યું. અને મને લાગે છે કે મૂર્તિ પ્રસ્થાપિત કરવાનું જે આહવાન કર્યું ને, એમાં હત્યારાઓને ક્યાંક ને ક્યાંક એના પાયા હલી ગયા છે.
તો શું આ પ્રક્રિયા હવે તમારે આજની જે ગોંડલની મુલાકાત રહી એના અનુભવ પછી એ મૂર્તિ પ્રસ્થાપિત કરવાની પ્રક્રિયા કે એની જે કંઈ પણ કામગીરી છે એ શરૂ રહેશે?
અમારી મૂર્તિ પ્રસ્થાપિત કરવાની પ્રક્રિયા તો તડામાર ચાલી રહી છે.
ઓકે. બીજી એક વાત એવી પણ આવી રહી છે કે નિખિલ દોંગાને અહીંયા ઇલેક્શન લડાવવાનું છે અને આ નિખિલ દોંગાને પણ આ પ્રેરિત કર્યું છે અને એમની એક એવી કાયદાકીય પ્રક્રિયા પણ ચાલી રહી છે, એવી એક વાત છે લોકોમાં કે તેઓ ગોંડલ આવી શકે એના માટે કાયદાકીય પ્રક્રિયામાંથી અત્યારે હાલમાં પસાર થઈ રહ્યા છે, એવી કોઈ અરજી પણ કરેલી છે.
હું પર્સનલી નિખિલ દોંગાને ઓળખતી નથી અને મારે ક્યારે એની સાથે વાત નથી થઈ, પણ મને એવું લાગે છે કે મારા સમાજનો એક દીકરો છે એ અહીંયા ગોંડલની અંદર નથી ને છતાં પણ એ આ લોકોને ડરાવી રહ્યો છે.
જી, હવે આજની જે ઘટના થઈ એના પછી તમારી રણનીતિમાં કોઈ બદલાવ કે શું રહેશે?
અમારી કોઈ રણનીતિ હતી જ નહીં. અમે જ્યારે સુરતની અંદર વિનુભાઈ સિંગાડાની મૂર્તિ માટે જ્યારે મિટિંગ કરી, અમે કોઈ પણ માણસનું નામ લીધું નથી. અમે ગુંડા તત્વોની સામે બોલ્યા છીએ, અમે અન્યાયની સામે લડવા માટે આહવાન કર્યું હતું, અમે વિનુભાઈ સિંગાડાની મૂર્તિ માટે આહવાન કર્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક એ લોકોએ પોતે માથે ઓઢી લીધું અને એને નામ જોગ જે કહેવાય ને કે અમને પડકાર ફેંક્યો હતો કે માનું ધાવણ ધાવ્યા હોય તો ગોંડલની અંદર આવીને બતાવજો, ને એ અમે કરી દીધું.
જી, તો માત્ર આ પડકારના ભાગરૂપે હતું એવું કહી શકાય?
હા, પડકાર કોઈ જો માનું ધાવણ છે ને એ બહુ પવિત્ર શબ્દ છે અને કોઈ પણ સહન ના કરી શકે.
જી બિલકુલ.
એટલે અમે તો અમારી માનું ધાવણ ધાવ્યા જ છીએ ને, એટલે ગોંડલની અંદર અમે રહ્યા, બધી અલગ અલગ જગ્યાએ અમે મુલાકાત લીધી અને અમે અમારા કાર્યક્રમો બધા પૂરા કર્યા. તમે જે કરવું તો એ તમે તમારી માનસિકતા પ્રમાણે કરી લીધું, પણ છતાં પણ અમે ત્યાં ટકી રહ્યા.
બીજું લોકોમાં એક એવો પ્રશ્ન પણ છે કે mehul boghara કેમ નથી આવ્યા આજે?
જો આ વસ્તુ કેવી છે કે અલ્પેશભાઈની એક કહેવાય ને કે એનું આહવાન હતું કે ગોંડલ જવું છે, અને એ આહવાનને મેં પણ વિચાર્યું કે ના, જવું જ જોઈએ. હવે ધીમે ધીમે જે જે લોકોને પડકાર ફેંક્યા છે એ બધા પોતપોતાની રીતે આવા કાર્યક્રમો કરશે.
જી, એટલે તમે આવા કાર્યક્રમ હજી આગળ પણ કરશો?
હા, કરશે. અને જે સમયે એમને કીધું છે ને કે તમારા પરિવારમાંથી તમારા યુવાનો અને વડીલોને મોકલો, તો આજે હું એને એટલું જ કહેવા માંગુ છું, મારો સમાજ, મારું રાજ્ય, મારો દેશ, મારો પરિવાર છે. અને જેટલા પણ યુવાનો વડીલો ગોંડલમાં આવવાના છે, આવશે, એ તમામ લોકોની સાથે હું
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.